નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આ એક નવા વિડીયોમાં જો મિત્રો તમે ભવિષ્યની અંદર શિક્ષક બનવા માંગતા હોય તો તમારા માટે જે છે એ આ વિડિયો ખૂબ જ અગત્યનો સાબિત થશે સાથે સાથે તમારા માટે ખૂબ જ ખુશીના સમાચાર જે છે એ આવી ગયા છે ધોરણ બાર પછી તમે પીટીસી કરી અને ડાયરેક્ટ શિક્ષક જે છે એ બની શકો છો તો પીટીસી ની અંદર એડમિશન મેળવવા માટેની પ્રક્રિયા જે છે એ શરૂ કરી દેવામાં આવી છે તો આજના આ વિડીયો ની અંદર આપણે જોઈશું કે પીટીસી ની અંદર એડમિશન મેળવવા માટે તમારે જે છે એ ફોર્મ ભરવાની તારીખો કઈ રહેશે કયા કયા ડોક્યુમેન્ટ જોશે ધોરણ બાર ની અંદર કેટલા ટકા આવેલા છે તો તમે જેથી આના માટે ફોર્મ ભરી શકશો અને પીટીસી કરવા માટે તમારી વય મર્યાદા જે છે એ શું હોવી જોઈએ અને ગુજરાત રાજ્યની અંદર પીટીસી ની કઈ કઈ કોલેજો છે એ તમામ માહિતી જે છે એ આપણે આજના આ વિડિયોની અંદર જોવાના છીએ મિત્રો એચએનજી સ્ટડી બોર્ડ યુટ્યુબ ચેનલ દ્વારા તમને આવી તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો તો મેં જોઈ શકો છો પ્રમાણે શું તમે ભવિષ્યમાં શિક્ષક બનવા માંગો છો જો તમારો જવાબ હા હોય તો આ વિડીયો જે છે એ તમે ખૂબ જ ધ્યાનથી જોજો ધોરણ બાર પછી પીટીસી માં એડમિશન પીટીસી એડમિશન બે હજાર પચીસ ફોર્મ ભરવાની તારીખો ડોક્યુમેન્ટ્સ ધોરણ બાર માં કેટલા ટકા જરૂરી વય મર્યાદા અને ગુજરાતમાં પીટીસી ની કઈ કઈ કોલેજો છે એના વિશેની સંપૂર્ણ માહિતી જે છે એ આપણે જોવાની છે તો તમે જોઈ લો જેની આ ઓફિશિયલ નોટિફિકેશન જે છે બહાર પાડવામાં આવેલી હતી પ્રાથમિક શિક્ષણ નિયામક શ્રીની કચેરી પ્રાથમિક શિક્ષણ ડિપ્લોમા અને બે હજાર પચીસ ચોવીસ પ્રથમ વર્ષ પીટીસી પ્રવેશ અંગેની જાહેરાતમાં ગુજરાતી હિન્દી ઉર્દુ મરાઠી અને અંગ્રેજી માધ્યમમાં ચાલતા બે વર્ષના પ્રાથમિક શિક્ષણ ડિપ્લોમા એટલે કે ડીએલ એનું પૂરું નામ છે પ્રાથમિક શિક્ષણ ડિપ્લોમા અભ્યાસક્રમમાં પ્રવેશ મેળવવા માંગતા ઉમેદવારોને શૈક્ષણિક વર્ષ બે હાજર પચીસ માટે શિક્ષણ વિભાગના ઠરાવ ક્રમાંક જે છે એ તમારે અરજી કરવાની રહેશે એના માટે તમારે જે છે એ આ વેબસાઇટ આપેલી છે ગુજરાત એજ્યુકેશન ડોટ જીઓ ડોટ ઇન સ્લેસ પ્રાયમરી પર સંસ્થાઓની યાદી મૂકવામાં આવેલ છે આ સંસ્થાઓમાં પ્રવેશ મેળવવા માટે સંસ્થા દ્વારા નિયત કરવામાં આવેલ નમૂનામાં ફોર્મ મેળવી અરજી કરવાની રહેશે ઉમેદવાર એક કરતાં વધુ સંસ્થામાં પણ અરજી કરી શકશે અને ઉમેદવારને મેરિટના આધારે જે છે એ એડમિશન આપવામાં આવશે તો તમારે સૌપ્રથમ ક્યાં જવાનું છે આ વેબસાઇટ પર જૂતી રહેવાનું છે અને આ વેબસાઇટ પર પીટીસી ની ગુજરાતની અંદર જે પણ કોલેજો છે એ તમામ કોલેજોની જે છે એ લિસ્ટ છે તો પીટીસીની કઈ કઈ કોલેજો છે ત્યાં જઈ અને તમે એડમિશન જે છે એ મેળવી શકો છો એની પીડીએફ જે છે એ તમારે સૌ પ્રથમ મેળવી લેવાની છે તો પિન કોમેન્ટની અંદર ટેલિગ્રામ ચેનલ ની લિંક આપવામાં આવેલી છે ત્યાં જઈ અને પીટીસી કોલેજ માટેની આખો લિસ્ટ જે છે એ તમે જોઈ શકો છો હવે તમારે એના માટે કઈ રીતે લેવાનું છે એડમિશન ઓગણત્રીસ પાંચ બે હજાર પચીસ થી દસ છ બે હજાર પચીસ રવિવાર સિવાય સવારે અગિયાર વાગ્યા થી સાંજના પાંચ કલાક દરમિયાન જે અધ્યાપન મંદિરમાં પ્રવેશ મેળવતા ઈચ્છતા હોય તે અધ્યાપન મંદિર ખાતે પચીસ રૂપિયા રોકડા ચૂકવી પ્રવેશ ફોર્મ મેળવી શકાશે અને ભરેલ ફોર્મ થી અધ્યાપન મંદિર ની અંદર દસ છ બે હજાર પચીસ સાંજે પાંચ કલાક સુધીમાં તમારે જે છે એ જમા કરવાનો રહેશે તો આની અંદર ઓનલાઈન એડમિશન જે છે એ થતું નથી તમારે જે પણ પીટીસી ની કોલેજ ની અંદર ઓફલાઈન એડમિશન જે છે એ મેળવવું હોય તમે જે પીટીસી કોલેજ ની અંદર એડમિશન મેળવવા માંગતા હોય ત્યાં જઈ અને તમારે જે છે એ પચીસ રૂપિયા ભરી અને ફોર્મ લેવાનું છે અને તારીખ દસ છ બે હજાર પચીસ સાંજે પાંચ વાગ્યા સુધીમાં તમારે જે છે એ આ ફોર્મ ભરી અને પરત ચૂકવવાનું રહેશે પ્રવેશ ફોર્મ જમા કરાવતી વખતે અસલ પ્રમાણપત્ર જેવા કે એચએસસી ની માર્કશીટ ટ્રાયલ સર્ટિફિકેટ સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ દિવ્યાંગ દાખલો જાતિ પ્રમાણપત્રનો દાખલો જે છે એ જોડવાનો રહેશે તો તમારે સાથે સાથે કયા ડોક્યુમેન્ટ જોડવા પડશે દસમાની માર્કશીટ બારમાની માર્કશીટ ટ્રાયલ સર્ટિફિકેટ એલસી દિવ્યાંગ દાખલો જાતિનો દાખલો નોન ક્રિમિનલ સર્ટિફિકેટ જો તમને લાગુ પડતું હોય તો આ તમામ ડોક્યુમેન્ટ જે છે એ તમારે જોડવાના રહેશે પછી અહીંયા લખીએ છીએ પ્રમાણે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવારોએ એક ચાર બે હાજર પચીસ નું પછી બે હાજર છવ્વીસ સુધી માન્ય હોવું જોઈએ આર્થિક રીતે નબળા વર્ગોના ઈડબ્લ્યુએસ ઉમેદવારો પણ એકત્રીસ ત્રણ બે હાજર છવ્વીસ સુધીનું માન્યતા પ્રાપ્ત હોય એવું જે છે એ ઈડબલ્યુએસ નું પ્રમાણપત્ર જે છે એ રજૂ કરવાનું રહેશે હવે આપણે વાત કરીએ કે આની અંદર કયા ઉમેદવારો જે છે એ

પરીક્ષામાં કુલ ગુણમાંથી ઓછામાં ઓછા પચાસ ટકા ગુણ મેળવેલા હોવા જોઈએ પરંતુ અનામત કક્ષાઓ જે અનુસૂચિત જાતિ અનુસૂચિત જનજાતિ સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ તેમજ આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો ઓછામાં ઓછા પિસ્તાલીસ ટકા ગુણ જે છે એ મેળવેલા હોવા જોઈએ એટલે કે જો તમે જનરલ કેટેગરીમાંથી આવતા હોય તો તમારે ધોરણ બાર ની અંદર ઓછામાં ઓછા પચાસ ટકા માર્ક જે છે એ હોવા જરૂરી છે અને તમે અનામત કેટેગરીમાંથી આવતા હોય તો તમારે ઓછામાં ઓછા પિસ્તાલીસ ટકા માર્ક્સ હોવા જે જરૂરી છે પછી પ્રવેશનું માધ્યમ કયું રહેશે

અને આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો માટે દસ ટકા અનામત રહેશે તો આ પ્રમાણે જાતિ પ્રમાણે જે છે એ બેઠકો પણ અનામત રાખવામાં આવેલી છે હવે એના પછી તમે બીજા નંબરની સૂચના અહીંયા જોઈ લો પ્રાથમિક શિક્ષણ નિયામક શ્રેણી કચેરી પ્રી પીટીસી બાલ અધ્યાપન મંદિરમાં વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે પ્રવેશ અંગેની જાહેરાત એટલે કે જો તમે પીટીસી કરો છો તો તમે ધોરણ એક થી પાંચ ની અંદર જે છે એ શિક્ષક બની શકો છો અને તમે પ્રી પીટીસી કરો છો તો જે બાલ મંદિર અંદર જે શિક્ષક હોય છે તમે એ શિક્ષક બની શકો છો તો એની અંદર એડમિશન માટે અહીંયા છે ગુજરાત સરકાર માન્ય ગ્રાન્ટેડ તથા સ્વનિર્ભર બાલ અધ્યાપન મંદિરમાં બે વર્ષના ના પ્રી પીટીસી બાલ અધ્યાપન મંદિર અભ્યાસક્રમ સને બે હાજર પચીસ વીસ ના શૈક્ષણિક વર્ષમાં પ્રવેશ મેળવવા ઈચ્છતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે તેના માટે પ્રવેશ માટે શૈક્ષણિક લાયકાત શું હોવી જોઈએ તમે જે છે એ ધોરણ બાર જે છે એ પાસ કરેલું હોવું જોઈએ અને તમારી ઉંમર જે છે એ પચીસ ચોવીસ વર્ષથી વધુ હોવી જોઈએ નહીં આની અંદર પણ જો તમારે પ્રી પીટીસી કરવું હોય તો અને અનામત બેઠકો આના માટે કઈ રાખવામાં આવી છે ઉપર હતી પીટીસી એ પ્રમાણે અનુસૂચિત જાતિ માટે સાત અનુસૂચિત જનજાતિ પંદર ટકા વિકલાંગ ઉમેદવારો માટે જે તે કેટેગરીની અંદર પાંચ ટકા સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવારો માટે સત્યાવીસ ટકા નબળા વર્ગના ઉમેદવારો માટે દસ ટકા બેઠકો જે છે એ અનામત અને આના માટે તમારે ઓગણતી હાજર પચીસ થી તારીખ દસ છ બે પચીસ સુધીમાં સવારે અગિયાર વાગે થી બપોરના બે કલાક દરમિયાન જે પણ બાલ અધ્યાપન મંદિરમાં પ્રવેશ મેળવવા ઈચ્છતા હોય એની અંદર તમારે વીસ રૂપિયા રોકડા ભરી અને તમારે જે ત્યાંથી એક ફોર્મ લેવાનું રહેશે અને જે અધ્યાપન મંદિરની અંદર તમે જે છે એ એડમિશન મેળવવા માંગતા હોય ત્યાં તારીખ દસ છ બે હજાર પચીસ સુધીમાં આ ફોર્મ જે છે એ ભરી અને પરત સબમિટ કરવાનું રહેશે પ્રવેશ ફોર્મ ભરતી વખતે તમારી જે છે એ દસમાની બારમાની માર્કશીટ ટ્રાયલ સર્ટિફિકેટ સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ જાતિના દાખલા એ તમામ ડોક્યુમેન્ટ જે છે એ જોડવાના રહેશે અને તમારું જે છે એ એકત્રીસ ત્રણ બે હજાર છવ્વીસ સુધીનું નોન ક્રિમિનલનું અને ઈડલ્યુએસ નું સર્ટિફિકેટ હોય તો ત્યાં સુધીની જે છે એ માન્યતા હોવી જોઈએ હવે ફી કેટલી રહેશે તો તમે એ જોઈ લો સ્વનિર્ભર પ્રીપીટીશી સંસ્થામાં વાર્ષિક પંદર હજાર રૂપિયા જે છે એ ફી રહેશે પ્રથમ સત્રની સત્રની ફી ફી અને બીજા રૂપિયા તમારે ભરવાની રહેશે અને આ બે વર્ષનો જે છે એ કોર્સ હોય છે તો આ ત્રણ જે છે એ આ કેન્દ્રો અહીંયા આપવામાં આવે છે અનુદાનિત બાલ અધ્યાપન મંદિરોની યાદી તો શ્રી બી એમ પટેલ બાલ અધ્યાપન મંદિર ડાકોર નડિયાદ જિલ્લો ખેડા બહેનો માટે તમે અહીંયા જઈ અને તમારે જે છે એ એડમિશન મેળવવાનું રહેશે

િન્ટ કરેલી છે તો તમે ત્યાં જઈ અને પીટીસીની કઈ કઈ કોલેજો છે તમારે ત્યાં જઈ અને ઓફલાઈન જે છે એ એક પેલા ફોર્મ લઈ લેવાનું છે અને ત્યાં જઈ અને તમારે જે છે એ દસ છ બે હજાર પચીસ સુધીમાં જે છે એ સબમિટ કરાવી દેવાનું છે તો મિત્રો આ હતો આજના વિડીયોની અંદર આપણે પીટીસી ની અંદર એડમિશન પ્રક્રિયા વિશેની સંપૂર્ણ માહિતી મેળવી છે થેન્ક યુ થેન્ક યુ સો મચ ફોર વોચિંગ